મને ઘણા કહેતા હોય કે આ સરકારને તમારે કેવું જોઈએ, માઇકમાં બોલવું જોઈએ કે પાકિસ્તાનને હવે ફૂંકી દેવું જોઈએ, આમ કરી નાખવું જોઈએ. મેં કીધું એવું ન હોય. છોકરો નાનો હોય, નોખો થયો હોય અને બહુ કુફેલે સડી જાય, પરબારો કોઈ મારી નાખે, એટલે થોડાક ફોહલાવી છે. બાકી છેલ્લે વધારે કાંઈ થાય તો એ બધું તૈયારી છે, તમે કઈ ચિંતા ના કરતા. બાકી એને સીધે સીધું કાંઈ થોડો, મૂળ છોકરો આપણો છે અને બિચારો નોખો થઈને થોડો ફાટીને ધુવાડે ગયેલો, પણ હવે તો ધુવાડા બધા નીકળી ગયા છે, હવે કઈ છે નહીં. પણ એક વાત પાકી છે, પાકિસ્તાન હોય તોય ભલે અને ચાઇના હોય તોય ભલે, અહીં ભારત વર્ષની ધરતીમાં રહેવા વાળા અઢારે વરણ દરેક જ્ઞાતિ જ્ઞાતિ ગૌરવ જરૂર હોવું જોઈએ, હું કાયમ કહું છું. પણ જ્ઞાતિવાદના વાડા કર્યા કરીશું તો આપણે અખંડ ભારત નહીં જોઈ શકીએ, એ વાત પાકી છે. બધાની એક થવાની જરૂર છે. માં ભોમના માટે આજે યુવાનો જે ઊભા છે ને એ કોઈ દી જોતા નથી કે હું દરબાર માટે લડું છું, કે પટેલ માટે લડું, ખારવા માટે લડું છું, કે આયર માટે લડું, ગઢવી માટે લડું, સાધુ માટે કે બ્રાહ્મણ માટે, કોળી માટે કે દલિત માટે કે કોઈ પણ માટે લડું નહીં. હું માં ભારતી માટે લડું છું, હિન્દ માટે લડું છું, માં ભારત માટે લડું છું, ઈ એને ખબર છે. એટલે ઈ થા ઈ જરૂરી ખરું આપણે. બાકી તો ઈ ઊભા છે ને આપણે વાતું થાય, આપણે તો શું છે વાતું કરી દે, ફૂકી દેવાના આમ આપણે ઈ બધા યુવાનો કરી શકે. આપણે એક હોળી સડીને તોય હફીરી, ઈ હેલું નથી કાંઈ, ઈ તો ઈ ટ્રેનિંગ કરતા હોય ને એને બધી ખબર હોય. આનો વિડીયો ખાલી વિક્રમસિંહનો જોતો તો મને આપણને વિચાર થાય કે શું ધન છે આ દેશની ધરતીનું, કેવા યુવાનો એ ઘોડાના બબે બે કે ચાર ગોલ્ડ મેડલ કેટલા હતા? ચાર તો gold medal, silver silver medal અને બધા થઈને હોળ મેડલ જે યુવાન જીતો હોય, અને હજી ઉંમર એની નહોતી, પણ એ તો હવે એ તો ભગવાનને ખબર એના ત્યાં બધી હોય છે, જે અહીં જરૂર છે અધિક એની સરગા પરમાં હોત, બાકી માગે એનાથી મોત રહે સેટું રાજડા, એમ જે હોય તે. પણ એક વાત પાકી, વીર શીખવી ગયો છે, તમારે જીવવું હોય તો આમ જીવાય અને મરવું હોય તો આમ મરાય. માઈ કાંગલાની જેમ જિંદગી જીવવી એના કરતા દેશના માટે કાંઈક મરી મીટવું અને કરી મીટવું. હા, જેના લોહીમાં ખાનદાની ખુખારા મારતી હોય એ કરી શકે, બાકી વેવલા રોતા રોતા મોકલો, રોતા રોતા જાય ને રોતા રોતા આવે, એનાથી કાંઈ થતું નથી. એટલે ઊંચા હાથ કરીને હર હર નો નાદ કરીએ. હર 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 સતસુર બેર બેર હર ગન ગન ફેર ફેર નટવર નાચે. આહા.
વાહ વાહ, આ એમના ભાઈ છે. તમે આનો શેરો તો જુઓ સાહેબ, ખાલી જોયા કરી તો મજા આવે કે માં ખોડિયાર આને નરવો રાખે, માં ભોમનું જતન કર્યા કરે. યાર આને મને ત્રણ વાર કીધું કે મરવા માટે. મેં કીધું માતાજી તમને નરવા રાખે, માં ભારતીને આવા યુવાનોની જરૂર છે. એનું એના માતુશ્રી, એમના જે શહીદ વિક્રમસિંહ, એમના ઘેરેથી એમના બે કુંવરડા, સાહેબ તમે જુઓ તો ખરા દેશ માટે કેવા કેવા બલિદાન થાય છે. ત્યારે માં ભારતીના ઝંડાઓ ફરકે, બાકી રમે ધૂન લાગે ગોપાલ ધન નો લાગે ધૂન, એમ એમ ધૂનું લાગી જતી હશે. વાતું કરવી બહુ હેલી છે. દો દો તલવાર બાંધ કે સભી કહાવત સુર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નૂર. જઈ ઘમાકા બોલે ને જેડે તેડે થી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એમનેમ કોકને કઈ થોડુંક લોહી કાઢ લ્યો, પણ કે તૂટવું ન જોઈએ તો નીકળે. હાથ લાંબો કરો લ્યો, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. અને આ તો માં ભોમને રાષ્ટ્રને બચાવવા માટે અહીંયા માં ભારતીના અઢારે વર્ણે કંઈક ને કાંઈ મારા પ્રોગ્રામમાં હું હીરામાં બોલેલો છું કે અઢારે વર્ણના બલિદાન આ દેશ માટે છે, પણ માં ભોમ માટે ક્ષત્રિયોએ જે લોહી રેડ્યા છે એના ઇતિહાસોને ઉપરા ઉપર પુસ્તક ખડકતા જાવ તો સ્વર્ગમાં પૂગવાની નિહાળી થઈ જાય તો વધે રાતું ને રાતે વાતો કરીએ પૂરા ન થાય. જેમ્સ કર્નલ ટોડે લખ્યું છે ને આમાં દરેક જ્ઞાતિને મજા આવી જોઈએ, નકર મને એમ થાય કે એમાં કંઈક ફેર હોય. આપણે આવું હતું ને પેલા દરબારી ડેલીઓ જે વાર્તાઓ માનતા ને, ત્યાં દલિતની હોય, વાલ્મીકી સમાજની હોય, બ્રાહ્મણની હોય, કુંભારની હોય, પટેલની, બધી વાર્તાઓ દરબાર કરાવતા અને એના સંગ્રહો કરાવતા. નકર આઝાદી પેલા જ લખેલા બધા પુસ્તકો છે, કાં તો એની એકની જ ન હોય. પણ એને કીધું હતું દરેકમાં હારા થવાની વાતો હોવી જોઈએ. પણ એક વાત બાકી, જેમ્સ કર્નલ ટોડે એમ લખ્યું છે કે રાષ્ટ્રને બચાવવા માટે માં ભોમના કેસરિયા ધજાઓ ફડાકા મારે એના માટે ભારત વર્ષની ધરતીમાં ક્ષત્રિયો જેટલા કપાણા છે એના હાડકા ભેળા કરવામાં આવે તો આજે ભારત ફરતી હાડકાની દિવાલ ચણાઈ જાય એટલા કપાણા છે. આવું જેમ્સ કર્નલ ટોડ લખે છે. જેમ્સ કર્નલ ટોડ કોઈથી ખરીદાય એવું નતો, જે જોયું એવું જ લખ્યું છે એને. હા, અને ઘણું બધું એના ફેક્ટ બરાબર જ હોય છે, ક્યાંક ક્યાંક થોડીક ભૂલ એને થોડી ભાષામાં ઓલું થાય થઈ છે, પણ અદ્ભુત એણે કીધું છે. એટલે અઢારે વર્ણના બલિદાન છે. અહીંયા ખારવા ઘણા કહેતા ને દેદી અમે આઝાદી બિના ખડગ બિના ઢાલ. ઓડિશાની માલિકો બાર વર્ષનો ખારવાનો છોકરો નાવડામાં ઉભો હતો, નાવડામાં, અને અંગ્રેજોએ બહુ લોહી પીતા હતા, એમાં ગામ આખું એક થઈ ગયું, કંટાળી ગયું હવે મરી કે મારી, ભલે બંદૂકો મારે તો થોડા ઘણા બંદૂકો માર્યું, પણ આખું ગામ વળગી પડ્યું અને અંગ્રેજોને ભૂંડાએ ભાગવું પડ્યું અને બોકાહા અંગ્રેજોના છોડાવી દીધા. કેટલા શહીદ થઈ ગયા આપણા બેનું, દીકરીઓ, વડીલો, યુવાનો બધાય. અને છેલ્લે અંગ્રેજો એ નદીમાં, હિંગોળી નદીમાં ભાગવા મંડાણા. એ ભાગતા ભાગતા નદી પાર ન થાય તો બધાય અંગ્રેજોને મારી નાખે. એક નાવડું લઈને બાર વર્ષનો ખારવાનો છોકરો ઉભેલો અને ઈ નાવડામાંથી ઉભો તો કિનારે નાવડું થોડું બાંધીને અને સામે કાંઠે કોઈને ભાડે જવું હોય તો લઈ જાય. ત્યાં અંગ્રેજો દોડતા દોડતા આવ્યા, જલ્દી છોડ, જલ્દી છોડ, અમને બિહાર હાલ નાવડું સામે કાંઠે અમને મારી નાખશે. તો કે નાવડામાં પગ ન મૂકતા હો અંગ્રેજો, ફિરંગીના પેટના, હું હિન્દુસ્તાનનો ખારવો છું ભલા માણસ.
બાર વર્ષનો છોકરો, ઓલાએ કીધું જલ્દી તું નાવડું છોડ, થપાટ બે મારી હામા મીડ્યો ધક્કા મારવા અને ગોળીએથી વીંધી નાખ્યો. એ ત્રણ ગોળીઓ લાગી બાર વર્ષના ખારવાના છોકરાને. તા તો નાવડાનું દોરડું છોડી અને નાવડાને નદીમાં વહેતું કરી દીધું. એક અંગ્રેજને પગ નહોતો મૂકવા દીધો અને મરી ગયો તો, શહીદ થઈ ગયો તો. ત્યારે આઝાદ થયો છે દેશ, એમનેમ દેશ આઝાદ નથી થયો. એટલે નક્કી કરી લેવાનું, પેલા ક્રાંતિ હોય તો જ શાંતિ રહે, નકર આપણા ધાબે કોક પથારી કરે. એ હાવ હાસી વાત છે. આ વાયડાઈ નો હોવી જોઈએ. વાયડામાં ક્રાંતિમાં ફેર છે, બે ભેળું કરી દે ઈ નો હાલે. વાયડાઈ કોને કહેવાય ખબર? કોક બે નાખે તો વાયડાઈ હેઠી આવે. હું એમ નતો કેતો, તને ફોનમાં આવડું સમજાણું છે, મારું કહેવાનું આમ હતું નહીં, તું આમ જ કહેતો હતો, પણ હવે ભીહેટમાં આવ્યો તું. ઈ વાયડાઈ હેઠી આવે અને ક્રાંતિ ફાંસીના માચડે લટકાવી દો તો ઇનકલાબ જિંદાબાદના નારા લાગતા હોય, એમાં કોઈ દી ફેર ન પડે. કેટલા કેટલા નવલોયા યુવાનો. આજ મારે આ બધી વાતો આપને કેવી છે, એટલે અઢારે વરણને ગૌરવ લેવાય. જે જ્ઞાતિમાં સારું થયું હોય એની વાત આવે. અને અઢારે વરણને જ્યારે પોરહના પલ્લા છૂટશે ને ત્યારે અખંડ ભારતના સપના જોવા હે. બાકી હો હો ની જ્ઞાતિની ધજાઓ લઈને નીકળી જાય, પાછા કહેતા હોય મેરા ભારત મહાન, અખંડ ભારત બનેગા. નો બને એના માટે ઘણા બધા બલિદાન દેવા પડે, એના માટે ઘણું બધું જાતું કરવું પડે. આવા યુવાનો, તરવરિયા યુવાનો, આ પરિવાર, બહાદુરસિંહ બાપુ હમણાં અહીંયા આવ્યા, તમે જોયા હતા ને. હવે ગામડાના માણસ એના દીકરાને કેમ ભણાવ્યો છે, કેવી રીતે એને ત્યાં સુધી પહોંચાડ્યો હોય છે, અને એવો વીરલો ઘોડાની માથે આમ સવાર થઈ અને નીકળે એટલે દુનિયાને જોવું પડે કે માં ભારતીના સપૂત આવા હોય. એ એ માવડીઓને વંદન છે, એ એ જગદંબાઓને વંદન છે. એટલા માટે શિવની થોડી વંદના હું કરું. મેં કીધું એમ વીર શહીદો શિવના રૂપ જ બની જાય છે દેશ માટે શહીદી ઓરે. એટલે દશાનંદ રાવણ પોતાની રઘુનો રાવણ બનાવીને ગાતો હોય તો શિવ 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 સંભ્રમમ રમમ નિર્પનીર્જરે વિલોલવીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની દગા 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 દલમ લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે. જય હો. રતિ પ્રતિ ક્ષણ મમા ધરા ધરેન્દ્ર નંદિની આપટેલ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સિયરત ગંધ સંતતિ પ્રમોદ માન માન સહિત પ્રાકટાક્ષ ધોરણી. અને ચારણી સાહિત્યમાં વંદના કરવી હોય તો ચંદન કી ખોરી માલ, કુમકુમ સિંદૂર ગુલાલ, ભકટી યુગલ સાજે. ચંદન કી કંઠ સતલરુ કે પ્રસાદ, ખડગ જાલ હુદ્રમાલ હર દયાલ રાજે. બમ બમ ડમરુ બાજ, બમ બમ ડમરુ બાજ, બમ બમ ડમરુ બાજ, બમ બમ ડમરુ બાજ. જાગો જાગો જુવાનો, હવે જાગો ભારતનું ભાવિ તમે. હવે આળ હવે સંગને જાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.